એક સીન છે, ઓજસ રાવલ અને માનસી પારેખ આ બંને સવારમાં નાહવા જવા માટે લડતા હોય છે અને એક જે નાહવાનો રૂમાલ હોય છે, એક બાજુથી ઓજસ રાવલ ખેંચે છે, એક બાજુથી માનસી પારેખ ખેંચે છે કે પહેલાં હું નાહવા જાઉં, પહેલાં હું નાહવા જાઉં. પછી માનસી પારેખના હાથમાં એક શાવર જેલ હોય છે, તો ઓજસ રાવલ એને કહે છે કે તું બે મિનિટમાં નાહીને ક્યાંથી આવવાની, તારા હાથમાં તો શાવર જેલ છે, તું તો વધારે સમય જ લઈશ. એટલે પછી જે શાવર જેલ હાથમાં છે ને એ બ્રાન્ડનું નામ લઈ અને પછી એ બ્રાન્ડના વખાણ કરે છે માનસી પારેખ. આવા ઘણા સીન છે જેની ફિલ્મમાં કંઈ જરૂર જ નહોતી. એ સીન એટલા માટે નાખવામાં આવ્યા છે કે જે તે બ્રાન્ડ છે એનું એડવર્ટાઇઝમેન્ટ થઈ શકે. આ તો વિવેલની વાત કરી, એના સિવાય અમૂલ છે, મેકડી છે, પછી એક બ્રાન્ડ છે જે ટિફિન કે પછી ડબ્બા કે એવું બધું બનાવે છે. ચારથી પાંચ બ્રાન્ડ એવી છે કે જેની ભરપૂર એડવર્ટાઇઝમેન્ટ અહીંયા થઈ છે. શરૂઆતથી જ અમૂલની એડવર્ટાઇઝમેન્ટ શરૂ થઈ જાય છે. અમૂલ દૂધ સવાર સવારમાં ચામાં નાખવાનું હોય તો એ બતાવે છે. ચાલો એ તો માની લઈએ, કારણ કે એ સીન છે એની જરૂર હતી, ચા બનાવવાળો સીન છે એમાં એની જરૂર હતી, તો ત્યારે અમૂલનું પેકેટ જે ખોલવામાં આવે છે ને ત્યારે કેમેરો છે એ અમૂલ પર જાય છે, તો એ સીનની જરૂર હતી. પણ સીનની સાથે સાથે જ આપણે એ એડવર્ટાઇઝમેન્ટ થઈ ગઈ એવું કહી શકાય. પણ એની પછી જે બધી એડવર્ટાઇઝમેન્ટ આવે છે ને એ સીન બધાય ફક્ત ને ફક્ત બ્રાન્ડ છે એનું પ્રમોશન થાય એના માટે સીન લખવા પડ્યા છે. આપણે ત્રીસ સેકન્ડની એડવર્ટાઇઝમેન્ટ જોતા હોય તો એમાં કેમ એ આપણને ખબર પડી જ જાય કે ભાઈ આ બ્રાન્ડ છે એનું પ્રમોશન કરવા માટે આ સીન આખો બનાવવામાં આવ્યો છે, લખવામાં આવ્યો છે. તો એ જ રીતે અહીંયા છે. બે કલાક વીસ મિનિટની મહારાણી છે એ લગભગ બે કલાકમાં જ પતી જાય જો એટલી એડવર્ટાઇઝમેન્ટ ન હોત ને તોની વાત. હવે મહારાણીની વાત કરીએ તો આ ફિલ્મ એક રીમેક કહી શકાય. હવે ઓરિજિનલ ફિલ્મ છે મરાઠી ફિલ્મ, મેં જોઈ તો નથી, પણ કેટલી કોપી પેસ્ટ છે, કેટલી અલગ છે કે પછી સાવ જ અલગ છે, ફક્ત બેઝ જ લીધો છે ફિલ્મનો, એ હું કહી નહીં શકું. પણ આપણે ફક્ત ને ફક્ત મહારાણીની વાત કરવાની છે. તો કહાની કંઈક એવી છે, એક ઘર છે, એમાં એક પરિવાર રહે છે, પતિ પત્ની અને છોકરી, અને એના ઘરમાં એણે એક કામવાળી રાખી છે. કામવાળીનું પાત્ર શ્રદ્ધા ડાંગરે ભજવેલું છે. પતિ છે એનું પાત્ર ઓજસ રાવલે ભજવેલું છે. પત્ની છે એનું પાત્ર માનસી પારેખે ભજવેલું છે, જેમાં ફિલ્મમાં પણ એનું નામ માનસી છે. તો કામવાળી છે એ ડેઇલી એટલે ડેઇલી લેટ આવે છે. કોઈ પણ સંજોગો હોય એને ગમે એમ સમજાવવો, ઇમોશનલી સમજાવવો, હસતા હસતા સમજાવવો, ગમે એમ સમજાવવો, પણ કામવાળીનું રૂટીન એવું છે કે ડેઇલી મોડું જ આવવું અને કંઈક ને કંઈક નવા નવા બાના કાઢી નાખવા. એક દિવસ એવો આવે છે કે માલકીન છે એને ઘરમાંથી કાઢી મૂકે છે અને પછી જે કંઈ આખી સિચ્યુએશન ઊભી થાય છે, હવે કઈ રીતે ઘર સંભાળવું, નોકરી સંભાળવી, છોકરા સંભાળવા, એ બધું જોવાનું છે. પાછી કામવાળીને લાવે છે અને પછી ફરીવાર કાઢી નાખવામાં આવે છે અને પાછી લાવવામાં આવે છે, એ બધું જ આખું આ સેટઅપ કરેલું છે. ફિલ્મની એક વસ્તુ મને ખૂબ ગમી, આ ફિલ્મ તમને પહેલેથી લઈ અને છેલ્લે સુધી બોર નથી કરતી.
આ વસ્તુ ખૂબ સરસ છે. ફિલ્મનું જે લખાણ પ્લસ એ લખાણ જે થયું છે પેપર પર, એ જે એનું પ્રદર્શન થયું છે, એની જે એક્ટિંગ કરવામાં આવી છે કલાકારો દ્વારા, એ પણ ખૂબ સરસ છે. જે કલાકારો વચ્ચે બોન્ડિંગ હોવું જોઈએ ને, જે નેચરલ ટાઈપનું બોન્ડિંગ લાગવું જોઈએ ને, એ અહીંયા લાગી રહ્યું છે. તમે માનસી પારેખ અને શ્રદ્ધા ડાંગરનું બોન્ડિંગ જુઓ, કામવાળી અને માલકીન વચ્ચેનું જે બોન્ડિંગ આમાં દેખાડ્યું છે ને, એ સૂટ થાય છે. કામવાળીના પાત્રમાં શ્રદ્ધા ડાંગર એકદમ પરફેક્ટ બેસે છે. એની જે બોલી છે, એની જે ડાયલોગ ડિલિવરી છે, પછી એની જે એક્ટિંગ છે, કામવાળી કઈ રીતે અમુક અમુક વાર ફાંકા ફોજદારી કરીને પણ માલકીનને બાટલીમાં ઉતારી દે છે, અમુક અમુક વાર માલકીન સાથે ઇમોશનલ પણ થઈ જાય છે, એ બધા પાસાઓમાં શ્રદ્ધા ડાંગર પરફેક્ટ ફિટ બેઠા છે. એનું કામ ખૂબ સરસ છે. સાથે સાથે એઝ અ માલકીન તરીકે માનસી પારેખ છે, એનું કામ પણ ખૂબ સરસ છે. કઈ રીતે કામવાળી પાસે કામ કઢાવી લેવું, કઈ રીતે બા ક્યારેક ક્યારેક કામવાળીને પણ બાટલીમાં ઉતારી સમજાવી ફોસલાવીને એની પાસેથી કામ કરાવી લેવું, કઈ રીતે ક્યારેક ક્યારેક એની સાથે ઇમોશનલ બોન્ડિંગ કરવું, કઈ રીતે એની સાથે ક્યારેક ક્યારેક માલકીન તરીકેનો વ્યવહાર કરવો, કઈ કરી ક્યારેક ક્યારેક એક ફ્રેન્ડ તરીકેનો વ્યવહાર કરવો, એ પણ ખૂબ જામે છે. અને ત્રીજું પાત્ર ઓજસ રાવલ, સુપર, બહુ ગજબના કલાકાર છે ઓજસ રાવલ. ઘણી ફિલ્મોમાં એણે આમ કહેવાય ને લીડ રોલ, લીડ કલાકાર હોય ને એના કરતાં પણ ઉપર લેવલનું કામ ઓજસ રાવલે ઘણી ફિલ્મોમાં આપેલું છે. અહીંયા પણ ઓજસ રાવલ જરાક પણ નિરાશ નથી કરતા. શરૂઆતથી લઈ અને અંત સુધી ઓજસ રાવલનું કામ છે ટોપનોચ છે અને પરફેક્ટ છે. અને ઇન શોર્ટ જો ત્રણેયની કેમેસ્ટ્રીની આપણે પડદા પર વાત કરીએ ને તો ત્રણેયની કેમેસ્ટ્રી પણ જામે છે. જ્યારે જ્યારે ત્રણેય ભેગા થાય છે પડદા પર ત્યારે હસવું જ આવશે તમને, તમને હસવું જ આવશે. અને આ ફિલ્મમાં એક સારી વાત એ છે કે લગભગ લગભગ આ ફિલ્મ તમને હસાવવાનું જ કામ કરશે. અને સ્પેશિયલી જ્યારે આપણે કહેવાય ને કે બાવા હિન્દી, એટલે કે ગુજરાતી અને હિન્દીનું મિશ્રણ, એ જ્યારે જ્યારે પેલી કામવાળી બોલે છે કે પછી માનસીબેન બોલે છે, એ બાવા હિન્દી જ્યારે આવે છે ત્યારે તો બહુ મજા આવશે. લખાણ ફિલ્મનું ખૂબ સરસ છે. સ્પેશિયલી જ્યારે ઇમોશનલ સીન આવે છે એમાં જે ડાયલોગ છે એ અંદર ઉતરી જાય એવા છે. એટલે એ એ તો છે, પણ સાથે સાથે જે કોમેડી પંચીસ લખવામાં આવ્યા છે પ્લસ બાવા હિન્દી જે લખવામાં આવ્યું છે એ ખૂબ સરસ છે. અને કલાકારો દ્વારા જે એને ડાયલોગ ડિલિવરી થઈ છે, એટલે જે કોમિક ટાઈમિંગ છે એ બધું બહુ સરસ છે. પ્રોડક્શન ક્વોલિટીની વાત કરીએ તો લગભગ લગભગ લોકેશન એક જ ફ્લેટ છે અને એના સિવાય એક બેંક છે અને ઓજસ રાવલની ઓફિસ છે. આના સિવાય વધારે બહારના લોકેશનો નથી. મ્યુઝિક ડિસન્ટ છે. ઇન્ટરવલ પછી અમુક નવા કેરેક્ટરનું આમાં એન્ટ્રી થાય છે. એમાં સ્પેશિયલી તાર્જની ભાડલાની જ્યારે એન્ટ્રી થાય છે એનો રોલ ખૂબ નાનો છે. મને આશા હતી કે ઇન્ટરવલ પછી આખી આખી ફિલ્મમાં તાર્જની ભાડલા જોવા મળશે, પણ એવું નથી થયું. પણ જો એ રોલને થોડો વધારે લંબાવવામાં આવ્યો હોત ને તો પણ સારું હતું, કારણ કે એ કેરેક્ટર જે આવ્યું છે ને એ તમને ખૂબ મજા કરાવશે. એટલે તાર્જની ભાડલાએ જે એક્ટિંગ કરી છે એ પણ ખૂબ સરસ છે. એનું કેરેક્ટર ખૂબ સારું હતું, જે જ્યારે પડદા પર આવે છે ત્યારે મજા પણ આવે છે.
પણ આ કેરેક્ટર છે એ ખૂબ ટૂંકું લખાણું છે, પણ કંઈ વાંધો નહીં, જે હતું એ સારું હતું. એટલે ઇન્ટરવલ પછી જે જે નવા કેરેક્ટરો આવ્યા છે એ બધા ઇમ્પ્રેસ કરે છે. અને ક્લાઇમેક્સ આવતા આવતા ફિલ્મ થોડી ઇમોશનલ થઈ જાય છે, ક્લાઇમેક્સમાં પણ થોડી ઇમોશનલ થઈ જાય છે. તો જે ઇમોશનલવાળો ડિપાર્ટમેન્ટ છે એ પણ ખૂબ સરસ. ઇન શોર્ટ, મેં તમને આગળ કીધું એમ કે જે એડવર્ટાઇઝમેન્ટવાળા સીન હતા એ જો કાઢી નાખ્યા હોત તો ફિલ્મની લંબાઈ બે કલાક થઈ જાય. તમને મ્યુઝિકની વાત કરું તો મ્યુઝિક પણ મને બિલો એવરેજ લાગ્યું. હું ફિલ્મને ત્રણ સ્ટાર આપીશ. ફેમિલી સાથે જોઈ એવી ફિલ્મ છે. જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કેવી લાગી. ધન્યવાદ.